મિત્રો, ગુજરાતી જનરલ નોલેજમાં આપ સૌનું સ્વાગત છે. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? Option A Desalpar Nakhatrana, option B Kutasi Morbi, option C Vejalka Bhavnagar, option D Bhagha Talav Bharuch. સાચો જવાબ છે ઓપ્શન સી વેજલકા ભાવનગર. નીચેનામાંથી કયા સ્થળે જોડિયા કબરના અવશેષો મળી આવ્યા છે? Option A Desalpar, option B Kutasi, option C Dholavira, option D Lothal. સાચો જવાબ છે લોથલ. નીચેનામાંથી કયું સ્થળ પ્રાચીન સમયનું સૌથી જૂનું બંદર હતું? Option A Desalpar, option B Kutasi, option C Dholavira, option D Lothal. સાચો જવાબ છે ઓપ્શન ડી લોથલ. લોથલનું સ્મશાન કઈ દિશામાં આવેલું છે? ઓપ્શન એ ઈશાન, ઓપ્શન બી અગ્નિ, ઓપ્શન સી નૈઋત્ય, ઓપ્શન ડી વાયવ્ય. સાચો જવાબ છે ઓપ્શન ડી વાયવ્ય. નીચેનામાંથી કયા સ્થળે અગ્નિપૂજા અને હોમ હવન માટેની સામગ્રીઓ મળી છે? Option A Khirsara, option B Kuntasi, option C Dholavira, option D Lothal. સાચો જવાબ છે ઓપ્શન ડી લોથલ. હડપ્પા સભ્યતાના સૌપ્રથમ અવશેષો ક્યાં મળી આવ્યા? ઓપ્શન એ ઈસવીસન 1956, ઓપ્શન બી ઈસવીસન 1921, ઓપ્શન સી ઈસવીસન 1972, ઓપ્શન ડી ઈસવીસન 1999. સાચો જવાબ છે ઓપ્શન બી ઈસવીસન 1921. હડપ્પા એ પંજાબ પાકિસ્તાનના કયા જિલ્લામાં આવેલ સ્થળ છે? Option A Khyber, option B Gilgit, option C Montgomery, option D Larkana. સાચો જવાબ છે ઓપ્શન સી મોન્ટગોમરી. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ લોથલ કઈ નદી કિનારે હતું? Option A Bhogavo, option B Tapi, option C Bhadar, option D Narmada. સાચો જવાબ છે ઓપ્શન એ ભોગાવો.
કચ્છ જિલ્લામાં આવેલ ધોળાવીર કયા બેટના વિસ્તારમાં આવેલ છે? Option A Khavda, option B Khadir, option C Pachchham, option D Bela. સાચો જવાબ છે ઓપ્શન બી ખદીર. પુરાતત્વીય સ્થળોમાં કયું સ્થળ કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક ગણાય છે? Option A Dholavira, option B Lothal, option C Kalibangan, option D Chanhudaro. સાચો જવાબ છે ઓપ્શન સી કાલીબંગાન. મિત્રો, આવા જ વિડીયો સાંભળવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારી નવી વિડીયોની માહિતી તમારી સુધી પહોંચી શકે. સાંભળવા માટે ધન્યવાદ.